Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મસાલા પૂરી. તમે નાસ્તા માટે મસ્ત એવી બનાવી શકો છો, તેલ પણ ભરાય નહીં, એકદમ મસ્ત એવી થાય એવી આપણે મસાલા પૂરી બનાવવાના છીએ. તો અહીંયા આપણે 1 કપ જેટલો લોટ લઈ લીધો છે, જે ઘઉંનો રોટલીનો હોય છે એ જ લોટ લીધો છે. અહીંયા મીઠું લીધું છે અને 2 ચમચી જેટલો આપણે ઝીણો રવો લીધો છે. બાકી મસાલાની અંદરથી મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરી અને મસ્ત એવી ટેસ્ટી એવી મસાલા પૂરી તૈયાર કરશું. ઘઉંનો લોટ અને રવો બે મિક્સ કરી દેવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું ને 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. 3 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. બધો મસાલો અને તેલને બધું સરસ એક મોણ આપણે મિક્સ કરી લઈશું. આની અંદર તમે કસૂરી મેથી પણ ઉમેરી શકો છો. થોડા આપણે લીલા ધાણા ઉમેરશું, થોડો આપણે ફુદીનો ઉમેરશું અને કસૂરી મેથી પણ તમે અહીંયા ઉમેરી શકો છો. થોડું થોડું પાણી ઉમેરી અને સરસ એવો લોટ બાંધી લેવાનો છે. બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો લોટ આપણે બાંધી લેવાનો છે. બહુ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એવો આપણે લોટ અહીંયા બાંધી લીધો છે. થોડો તેલવાળો હાથ કરી અને આપણે લુવા કરી લેશું. તો આવી રીતે આપણે નાના નાના લુવા કરી લેશું. તો પૂરીને આપણે વણી લેશું. લોટ બાંધતા હતા ત્યાં સુધીમાં સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું.
આવી રીતે આપણે પૂરી બધી વણી લેવાની છે અને તેલ ગરમ થઈ જાય એટલે વણતું જવાનું ને તરતું જવાનું. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે પૂરી ઉમેરીને તળી લેશું. તો મસ્ત એવી આપણી પૂરી આપણી આવી રીતે તળી લેવાની છે. તો નાસ્તા માટે આપણી ટેસ્ટી એવી મસાલા પૂરી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.